જૂનાગઢના Keshod માં અતિવૃષ્ટિ અને ઓઝતના પાણી ફરી વળતા ઊભા પાકને થયેલા નુકસાનને લઈ અને ખેડૂતો સહાય માટે તંત્રને આવેદનપત્ર આપ્યું છે. Keshod ના ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં ખેડૂતોએ કૃષિ પ્રધાનને સંબોધી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે, જેમાં ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હેઠળ સહાય સહિત પાંચ માંગ રાખવામાં આવી છે, જેમાં અતિવૃષ્ટિ હોય તે તાલુકામાં ગામડાઓમાં સર્વે કરી વળતર આપવું, Keshod માંગરોળના મોટાભાગના વિસ્તારમાં નદીના વહેણથી જમીનનું ધોવાણ અને પાક નુકસાન થાય ત્યારે રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી મુખ્ય માંગ છે.
આજે મને આશ્ચર્ય થાય છે કે સરકાર એવા દાવાઓ કરે છે કે આજે અમે ચંદ્ર ઉપર પહોંચી ગયા છીએ, ચંદ્ર ઉપર. અને મારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે આજે આ સરકાર ખેડૂતના ખેતર સુધી નથી પહોંચી શકી, કે ખેડૂતોની વેદના છે એને નથી સમજી શકી. સરકાર મોટા મોટા પેકેજો જાહેર કરે છે, ઘેડ વિસ્તારની અંદર મોટા મોટા પેકેજોની જાહેરાતો કરવામાં આવે છે અને આ જાહેરાતોનું ક્યાંય કોઈ અમલીકરણ થતું નથી.
ઘેડ વિસ્તાર તો સદંતર સાફ થઈ ચૂક્યો છે. તેમજ Keshod ની બાજુમાં અમે હમણાં જ મુલાકાત કરેલી છે અમુક ગામડાની અંદર, મગરવાડા, માણેકવાડા, ડેરવાણ, એ ગામોની અંદર પણ ખેડૂતોને પારાવાર નુકસાની છે. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતનો તાત્કાલિક સર્વે કરાવી અને તાત્કાલિક ખેડૂતોને ચૂકવણું કરે.